ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસથી શરૂ થઈ રહેલા ગણેશ મહોત્સવના ભવ્ય આયોજનની સાથે સાથે ગણપતિ દાદાની પ્રસાદી માટે હવે શહેરમાં ક્યાંય ફરવાની જરૂર નથી. તો હવે દાદાની અવનવી પ્રસાદી માટે સુખડિયા સ્વીટ માર્ટની મુલાકાત લો, જ્યાં તમને વિવિધ પ્રકારના મોદકનો પ્રસાદ મળશે. તો આજે જ પધારો સુખડિયા સ્વીટ માર્ટ, ગંજ બજારના નાકે અને અમારી બીજી શાખા કાલકા માતાના મંદિરની સામે, Swala Darwaza, વિસનગર.
વિસનગર શહેર અને તાલુકાના ખેડૂતો અને એપીએમસીના શ્રમિકો માટે વિસનગરમાં ઐતિહાસિક પહેલ. સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કિસાન રેસ્ટ હાઉસ અને અદ્યતન ઓક્શન શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજે તારીખ 31/8/2025ને રવિવારના રોજ સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે વિસનગર ખાતે ગુજરાતમાં સૌપ્રથમ કિસાન રેસ્ટ હાઉસ અને અદ્યતન ઓક્શન શેડનું લોકાર્પણ કર્યું. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ખેડૂતો, વેપારીઓ અને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને સદાય ધબકતી રાખતા શ્રમિકોને વધુ સારી સુવિધાઓ પૂરી પાડવાનો છે. વિસનગર એપીએમસી દ્વારા એપીએમસીને ધબકતું રાખતા મજૂરો, સફાઈ કર્મીઓ માટે ગુજરાતનું પ્રથમ કિસાન રેસ્ટ હાઉસ બનાવવામાં આવ્યું છે, જેનું ભૂમિપૂજન 1.5 વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું. કુલ 3 કરોડ 50 લાખના ખર્ચે બનેલા આ પ્રોજેક્ટમાં 2 કરોડ 64 લાખ એપીએમસી દ્વારા અને 86 લાખ રાજ્ય સરકારની સહાયથી મળ્યા છે. વેપારીઓ માટે અદ્યતન ઓક્શન શેડ બનાવવામાં આવ્યો છે. આ લોકાર્પણ સમારંભમાં વેપારીઓની સુવિધા માટે 85 લાખના ખર્ચે તૈયાર થયેલા અદ્યતન ઓક્શન શેડનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ શેડથી વેપારીઓને માલની ખરીદ વેચાણ પ્રક્રિયામાં ઘણી સરળતા રહેશે. આ શેડ વેપારીઓના માલ સામાન મૂકવા માટે પણ ઉપયોગમાં લેવામાં આવશે. આ પ્રસંગે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ ઉપરાંત એપીએમસીના chairman Shri Priteshbhai Patel, vice chairman Hareshbhai Chaudhary, secretary Amitbhai Patel સહિત ડિરેક્ટર્સમાં રાજુભાઈ પટેલ, આરકે લક્ષ્મણભાઈ પટેલ, નટુભાઈ પટેલ, ભરતભાઈ ચૌધરી, જેઠાભાઈ ચૌધરી, રાજીવભાઈ પટેલ, ભરતભાઈ પટેલ અને નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ખુશાલભાઈ પટેલ, તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન મુકેશભાઈ ચૌધરી, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ જશુભાઈ પટેલ સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો, વેપારીઓ અને પદાધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
નમસ્તે, હું પ્રિતેશ પટેલ, ચેરમેન એપીએમસી વિસનગર. આજે ખેડૂત મંડળીના સભાસદો, ડાયરેક્ટર, કારોબારી સભ્યોની ખૂબ મોટી ઉપસ્થિતિમાં માનનીય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કિસાન ભવન અને રેસ્ટ હાઉસ સાથે ઓક્શન શેડનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ જે કિસાન ભવન છે અને જે લેબર ક્વાર્ટર્સ છે, એ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પરિકલ્પના આધારિત જે પ્રધાનમંત્રી આવાસ યોજના છે, એ રીતેના 48 ફ્લેટો જે અમારા ક્લાસ 4ના જે સ્વીપર મિત્રો છે અને લેબર છે, જે રાજસ્થાન અને બિહારથી અહીં મજદૂરી કરી અને પોતાનું રોજગારી મેળવે છે, એ લોકોને અત્યંત સારી સુવિધા ફ્લેટની કે જેમાં કિચન, ટોયલેટ, બાથરૂમ, રૂમ અને એમને આધુનિક સુવિધા મળી રહે એવી વ્યવસ્થા અમે આજે કરી છે. ગુજરાતમાં સર્વપ્રથમ આ લેબર ક્વાર્ટર્સની, કિસાન રેસ્ટ હાઉસની વ્યવસ્થા કરવામાં આવી છે અને એમની જે સુખાકારી થશે એ લેબર મિત્રોની અને જે ક્લાસ 4ના જે કર્મચારીઓ છે એમની સુખાકારીની પરિકલ્પના સાથે આજે આપણે એની મંત્રીશ્રીના હસ્તે એનું લોકાર્પણ કર્યું છે. ઓક્શન શેડ 1.5 કરોડ રૂપિયાના ખર્ચે આપણે કિસાનો અને વેપારીઓના લાભાર્થે આપણે કોટન શેડનું લોકાર્પણ કર્યું છે.
આ કિસાન શેડમાં કેટલા રૂમો છે, કેટલા રૂપિયાના ખર્ચે તૈયાર થયું અને કેટલા વ્યક્તિઓ સમાઈ શકે છે?
આ ટોટલ 48 ફ્લેટ બનાવવામાં આવ્યા છે, 1 બીએચકે અને કિસાનો માટે 2 બીએચકે, એમ કરીને 48 ફ્લેટ જે બન્યા છે, એમાંથી લગભગ 200થી 300 જેવા લેબર્સ મિત્રો અને કિસાનોને પણ કોઈને પણ રોકાવું હોય રાત્રે અને કોઈ બહારથી પણ કોઈ કિસાન આવ્યા હોય પોતાની જણસ લઈને અને એમને રોકાવું હોય તો એની સુંદર વ્યવસ્થા કરી છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.